મિત્રો, અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ મ્યુનિસિપલ અત્યારે ગાર્ડનમાં છું, કારણ કે લોકો પોતાની જે ક્ષણો હોય સાંજે આવી વોકિંગ કરી શકે, બાળકો રમતગમત કરી શકે, એના માટે બનાવવામાં આવેલું આ ગાર્ડન છે. હવે તમે જોઈ શકો છો આ ગાર્ડનની અત્યારે કેવી પરિસ્થિતિ છે, જોઈ શકો છો. અહીંયાથી સીડી છે, જોઈ શકો છો, પરંતુ સીડીમાંથી તમારે અત્યારે આ બાજુથી આ બાજુ લસપણી ખાવા જાવી હોય તો તમને કદાચ હવામાં ઉડવાની ટ્રેનિંગ લેવી પડે, કારણ કે હવામાં જો તમે ઉડી શકતા હો ને, ભગવાન એવી શક્તિ આપી હોય તો અહીંયાથી તમે અહીંયા પહોંચી શકો. અને આ જોજો, આ પતરું આ પતરું મ્યુનિસિપલના જે પણ અધિકારી અત્યારે એને જેની જવાબદારી આપવામાં આવી હોય એને એટલી ખબર નથી પડતી કે આ પતરું કોઈક બાળકનું આ પ્રાણ કાઢી નાખશે, આ પાળ કાઢી નાખે કે આ પ્રાણ કાઢી નાખે, બેમાંથી એક કરશે, પછી એની આંખ ઉગાડશે, કોઈકનો આમાં ભોગ લેવાશે, પછી આગળ આવશે ને પછી આનું કાંઈક કરશે. એના પહેલા કોઈ કાંઈ નહીં કરે. આ મીડિયાવાળો કોઈક આવે કે રાજેન્દ્રસિંહ જેવા કોઈક આવે. બાપુ, ખાસ કરી અત્યારે જે આ નગરપાલિકાનો જે બગીચો છે, જે ગાર્ડન છે, એનો જે અત્યારે હાલત છે એ કેવા પ્રકારની છે?